મિત્રો, વદનજી આજે કે વદનજી શું કરો છો?
અમે જીરામાં દવા નોખા હતા.
હમ નેદમણની શેની નોખો?
હવે ને મળી ખોડ ના ઉગે એના બદલે દવા આખી એમ કે ખોડ કે બળી.
મિત્રો, જોઈ શકો છો આ રાયડું કેવું છે. લગભગ એક પાણી પીધું છે ને હવે બીજું પાણી પાવાનું છે આ રાયડાની અંદર. રજકો તમે જોયો છે. જોઈ શકો છો, જીરાની અંદર દવા નાખવાનું ચાલુ છે.